palanpur ખાતે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના અધ્યક્ષસ્થાને યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ કાર્યક્રમનું આયોજન કરાયું. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના અધ્યક્ષસ્થાને પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ગુજરાત સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હેઠળના નિયામક રોજગાર અને તાલીમની કચેરી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા રોજગાર કચેરી બનાસકાંઠા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરાયું હતું. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે બનાસકાંઠાના અઢાર જેટલા ઉમેદવારોને રોજગાર એનાયત પત્ર અને પાંચ ઉમેદવારોને પ્રોવિઝનલ ઓફર લેટર એનાયત કરાયા હતા. આ સાથે સ્ટેજ પરથી આઈટીઆઈ અમરીગઢ અને ગજાનન મોટર્સ વચ્ચે દોઢ લાખના એમઓયુ કરાયા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિતોએ મુખ્યમંત્રીશ્રીના રાજ્યકક્ષાના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
અ, મારું નામ રુચિતા સિકરવાર છે. હું અંબાજીથી આવું છું. અ, મને અહીંયા રોજગાર ભરતી મેળામાં રોજગારીની એવી સારી તક મળી. અત્યારે કોટક લાઈફ ઇન્સ્યોરન્સ આરડીએમ તરીકે મેનેજરની પોસ્ટ ઉપર છું હું. એ માટે બનાસકાંઠા સરકારશ્રી તરફનો આભાર.
મારું નામ ઠાકોર શીતલ છે. હું ગામ શેરપુરાથી આવું છું. અત્યારે અહીંયા યુવા રોજગાર કૌશલ્ય સશક્તિકરણ સમારંભ હતો, એમાં અમે ભાગ લીધેલો છે. એમાં અમને એવનની સુપર માર્કેટમાં સેલ્સ એસોસિએટ તરીકે મારી પસંદગી કરવામાં આવેલ છે. હું સરકારશ્રીનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે પાલનપુર ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત રોજગાર મેળાનું આયોજન કરવામાં આવેલું. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ચોવીસ વર્ષ એમના પ્રજાના સેવા કરતાં કરતાં ગઈકાલે પૂર્ણ થયા. એના ભાગરૂપે ગુજરાતને અને ગુજરાત થકી દેશને નવી ઊંચાઈઓ ઉપર દેશનો યુવાન કેવી રીતે જઈ શકે, એના માટે ધંધા, વેપાર, રોજગારની ઉજળી તકો કેવી રીતે થઈ શકે એ માટે રાજ્ય સરકાર, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને કેન્દ્રની સરકાર બંને પ્રયત્નશીલ. ત્યારે બનાસકાંઠા જિલ્લાના વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર મળી અને આજે લગભગ ચૌદસો જેટલા લોકોના રોજગારી પત્ર આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. લોકો ગુજરાતની અંદર શાંતિ, સલામતી અને સમૃદ્ધિને કારણે બહારના રાજ્યો અને અન્ય દેશના લોકો પણ આવી અને વેપાર, ધંધા, ઉદ્યોગો નાખે છે. એના માટે દેશનો યુવાન તૈયાર રહી અને રોજગારી મેળવી શકે એ માટે રાજ્યની અંદર આઈટીઆઈ હોય, એન્જિનિયરિંગ કોલેજ હોય, એનું એક વિશાળ માળખું પણ રાજ્ય સરકારે ઊભું કર્યું છે. ત્યારે આજના દિવસે આ કાર્યક્રમ વતી હું નોકરી મેળવનાર તમામને શુભેચ્છાઓ પાઠવું છું અને નોકરીદાતાઓનો હૃદયથી આભાર માનું છું.